સંખેડા દશાલાડ સમાજ વડોદરા દ્વારા એનઆરઆઈ અને તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું. સંખેડા દશાલાડ સમાજ વડોદરા મુકામે વાઘોડિયા રોડ ખાતે સંખેડા ભવનના હોલમાં પ્રતિવર્ષ યોજાતા જુદા જુદા ક્ષેત્રે સમાજના શૈક્ષણિક ઉચ્ચ અભ્યાસ કરતા ડિગ્રી મેળવતા તેજસ્વી તારલાઓ સાથે વિદેશમાંથી આવતા સમાજના જ્ઞાતિબંધુઓ અને એનઆરઆઈના સન્માન સમારોહનું આયોજન સમાજના પ્રમુખ શ્રી ભરતભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ સમાજના હોદ્દેદારો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો. ત્યારબાદ સમાજની મહિલાઓ દ્વારા મંગલાચરણ ગાઈને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. પ્રારંભમાં સમાજના પ્રમુખ શ્રી ભરતભાઈ દેસાઈએ દાતાઓ અને મોભીઓનું શબ્દ સુમનરૂપી સ્વાગત પ્રવચન કરી સમાજના જ્ઞાતિબંધુઓને આવકાર્યા હતા. જેમાં ઉપસ્થિત સમાજના ઉપપ્રમુખ શ્રી નવીનભાઈ શાહે સમાજ વિશેની વિવિધ પ્રવૃત્તિ અંગેની માહિતી આપી હતી. આ સન્માન સમારંભ કાર્યક્રમને સફળ બનાવવા સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેજસ્વી તારલાઓને મોમેન્ટો અને પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર તથા આંતરરાષ્ટ્રીય પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ પરિષદના નેજા હેઠળ ગોધરા ખાતે યોજાયેલ વૈષ્ણવ પ્રીમિયમ લીગ 2024 day night tennis cricket ટુર્નામેન્ટમાં 14 ટીમોએ ભાગ લીધો હતો, જેમાં ગોધરા સ્ટ્રાઇકર અને સંખેડા દશાલાડ સમાજ વડોદરાની ટીમ વચ્ચે ફાઇનલ મુકાબલો થતા સંખેડા દશાલાડ સમાજ વડોદરાની ટીમનો શાનદાર વિજય થયો હતો. ટીમના કેપ્ટન તરીકે ડોક્ટર ધવલભાઈ શેઠની નિગરાણી હેઠળ તમામ ખેલાડીઓએ મહેનત કરી સમાજનું ગૌરવ વધારતા સમાજ તરફથી પ્રોત્સાહિત કરતા કેપ્ટન અને તમામ ખેલાડીઓને સમાજના હોદ્દેદારો અને પ્રતિષ્ઠિત આગેવાનો દ્વારા ગોલ્ડ મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા અને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
સંખેડા દશાલાડ સમાજ ભવન ખાતે આજરોજ સંખેડા દશાલાડ સમાજનું સ્નેહમિલન, અમારા એનઆરઆઈ જે સમાજના વિદેશમાં વસે છે એમનું બહુમાન અને જે અમારા વિદ્યાર્થીઓ છે, સમાજના કુટુંબના જે વિદ્યાર્થીઓ છે, જે સારા અંકે ઉત્તીર્ણ થયા છે, એમને પુરસ્કૃત કરવા માટે, એમને મોટિવેટ કરવા માટેનો આજનો આ પ્રોગ્રામ છે.
કેટલા એનઆરઆઈ આવ્યા છે અને આજે જે ટ્રોફી વિતરણ કરવાનું છે શિક્ષણ દ્વારા, એનું શું?
છેલ્લા આશરે 20 વર્ષથી અમે લોકો શૈક્ષણિક કાર્ય માટે સમાજ તરફથી શૈક્ષણિક પ્રવૃત્તિ માટે બી સહાય કરીએ છીએ અને જ્યારે આવા એક પ્રોગ્રામ દ્વારા જે વિદ્યાર્થીઓ સારા અંકે ઉત્તીર્ણ થયા છે અને જે લોકો ગ્રેજ્યુએટ થયા છે અને અલગ અલગ વ્યવસાય સાથે હવે જોડાવામાં, ત્યારે એમનું અમે લોકો એમને પુરસ્કૃત કરીએ છીએ અને એમનું બહુમાન કરીએ છીએ. એનઆરઆઈ લગભગ આજના રોજ કરીબન 30થી 35 એનઆરઆઈ સભ્યો અહીંયા ઉપસ્થિત છે. આશરે અમે લોકો 36 વિદ્યાર્થીઓને પુરસ્કૃત કરવામાં આવશે. 5 ડૉક્ટર છે, જેની અંદર એ કોઈ એમડી છે, કોઈ સર્જન છે, કોઈ ડેન્ટિસ્ટ છે, ફિઝિયોથેરાપિસ્ટ છે, એવા વિવિધ 5 અમારા સમાજના છોકરાઓ હવે પોતાના વ્યવસાયિક જીવનમાં હવે એ લોકો પ્રારંભ કરશે, તો એમનું બી અમે લોકો પુરસ્કૃત કરી એમનું અભિવાદન કરવાના છે.
આપનો પરિચય?
મારું નામ ભરતકુમાર રમેશચંદ્ર દેસાઈ છે. સંખેડા દશાલાડ સમાજનો.
રોબોટિક્સ ચેમ્પિયનશિપમાં મેં ભાગ લીધો હતો. એમાં હું પ્રથમ આવ્યો. 40 કરતાં વધારે સ્કૂલોએ પાર્ટિસિપેટ કર્યું હતું અને મોર દેન 143 સ્ટુડન્ટ્સે એમાં ભાગ લીધો હતો. એમાં મેં એક એવો રોબોટ બનાવ્યો હતો, જ્યારે અર્થક્વેક આવે ત્યારે બધા બિલ્ડિંગ પડી જાય તો એમાં જે લોકો ફસાઈ ગયા હોય તો એ લોકો અમને બચાવવા અને ફર્સ્ટ એડ કીટ આપવા માટે મેં એ રોબોટ બનાવ્યો હતો. એ નાની નાની જગ્યાઓમાં જઈ શકતો હતો. હું સંખેડા દશાલાડ વાળી સમાજને thank you કહું છું, મને આટલું બધું સન્માન આપ્યું.
આ રોબોટ બનાવવાની પ્રેરણા ક્યાંથી મળેલી?
આ મેં એકવાર ન્યૂઝ જોતો હતો, એમાં મેં જોયું કે જ્યારે અર્થક્વેક આવ્યો ત્યારે બહુ બધા લોકો ફસાઈને મરી ગયા. એનાથી મને આ પ્રેરણા આવી કે હું એક આવો રોબોટ બનાવું જેનાથી ઓછા લોકો મરે. હું એવું કહેવા માગું છું કે આ જે રોબોટની કીટ છે એ બધા જ એફોર્ડ કરી શકે એવી છે, તો બધાએ આ રોબોટની કીટ એક એક રાખવી જોઈએ.
શું નામ આપનું?
મારું નામ મૃગાંક modi છે.
સંખેડા દશાલાડ સમાજ વડોદરા તરફથી જે વિદ્યાર્થીઓ ધોરણ 10, 11, 12 કોમર્સ અને વિવિધ ક્ષેત્રે જેઓએ સિદ્ધિ મેળવી છે તેઓના ઇનામ વિતરણનો કાર્યક્રમ આજ રોજ સંખેડા દશાલાડ ભવન વડોદરામાં રાખવામાં આવ્યો હતો, જેમાં અમે આમંત્રિત મહેમાનો પધાર્યા અને વિદેશથી વસતા અમારા જે એનઆરઆઈ મિત્રો છે એ લોકોએ પણ પધારીને અમારા આ આમંત્રણને માન આપીને પધાર્યા અને અમારા પ્રોગ્રામને જે શોભાવ્યો અને જે વિદ્યાર્થીઓ અને એમના વાલીઓ અને જે બીજા સમાજના સભ્યો અહીંયા પધારીને જેમણે અમારા આ પ્રોગ્રામને સફળ બનાવવાનો પ્રયત્ન કર્યો છે તે સર્વનો હું સમાજ તરફથી ખૂબ ખૂબ આભાર માનું છું.
Audio Jungle.